Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું, તમને નવાઈ લાગશે, વેરો નહીં ભરો તો હાથ પગ ભાગશે. બોલો, વેરો નહીં ભરો તો હાથ પગ ભાગશે. તો મિત્રો, આમાં કોઈનો હાથ પગ આપણે ભાગી દેવાનો નથી, પણ આમાં એક લોજિક છે જે આપણે જોઈએ. હવે તમે જો ટાઈમસર ગ્રામ્ય વેરો કે શહેરી વેરો ભરશો તો એ જ પૈસાનો ઉપયોગ થઈને આપણી જીવન જરૂરિયાતની વસ્તુઓમાં ઉપયોગમાં લેવામાં આવશે. જેવી કે આપણે ગામડામાં છીએ, આપણા જે રોડ રસ્તાઓ છે, ગટર લાઇન છે કે સ્ટ્રીટ લાઇટ છે, આ બધી જે કામગીરીઓ છે એ વેરામાંથી જ થાય છે. કહેવાનો મતલબ કે તમે જો ટેક્સ વેરો ભરશો ટાઈમસર તો આપણા ઘર આગળ લાઇટ હશે, આપણા ગામડાની શેરીઓમાં જો લાઇટ હશે, રોડ વ્યવસ્થિત હશે તો આપણે એકદમ સરળતાથી ચાલી શકશું. નહીંતર જો લાઇટ નહીં હોય અને જે પણ જગ્યાએ ખાડો પડ્યો છે રોડ ઉપર, તો આપણો હાથ પગ ભાગવાનો જ છે. એ સીધું ગણિત છે. આમાં કોઈ સરકાર તમને હાથ પગ ભાગવાની નથી, વેરો ભરો નહીં તો. પણ આમાં એક સીધું ગણિત છે કે આપણા ગામનું હોય કે શહેરી વિસ્તારમાં રોડ રસ્તા સારા હશે તો આપણે સહેલાઈથી ચાલી શકીશું, ટ્રાવેલ કરી શકીશું. અને જો સ્ટ્રીટ લાઇટ બરાબર ચાલતી નહીં હોય તો આપણે અંધારામાં નીચે પડી જઈશું. બસ, સિમ્પલ. તો મારા મિત્રોને ખાસ વિનંતી કે જેનો વેરો બાકી હોય ટાઈમસર ભરી દઈએ તો આપણે હાથ પગ ભાગ્યા સિવાય સુંદર રીતે આપણે રહી શકીએ આપણા ગામમાં ને સિટીમાં. તો આ વીડિયો આપણે શેર કરીએ જેથી દરેક મિત્રો ટાઈમસર વેરો ભરી દે અને સરકારની કામકાજમાં ઉપયોગી બને. Thank you.